બેઠી ને બાકી હાથીનું બસું. એ એવડ્યો જનાવર થઈને જીપ કાઢ, એવડી તે માથે ચડી જાય પાડે ને.
પરવા પાંચમા મહિને વેણી છે અઢાર.
તો મિત્રો, તમારો ભાઈ એકદમ થઈ ગયો છે રેડી સાંજીમાં જવા માટે. હર્ષદ પણ તૈયાર થઈ ગયો. તો વીટી બીટી ઠપકારે લીધી બે હાથમાં વીટી વગર. તો મિત્રો, માકડની મોં આવ્યું પાતળી કંગાઈ ગલ હેરખીની રેની. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અમે હે ને હું વાલીમાં આજ છે ને આવ્યા મોસે મોસે જાનબાઈનું મંદિર છે ગોરહેર ગામમાં. આકોરા ગોરહેર ગામ રેગું, આકોરા મોસું, આકોરા કડીશ. તો હું વાલીમાં બે આવ્યા કે કે મારે કુંટીની ને લુહારાવાળીની માનતા બાકી હતી, કસીની ને દિવાળીની તો પુગાડે ગતો. કસી તો આપણી સેલ કરી દીધી, વેચી નાખી. હમ હા
પગમાં.
હમ એટલે હા, કાગડો સાસ મારે કાં તારા બાપનું ખાઈ ગયો? તમે અમારું ખાઈ ગયા, અમે કાં તમારું ખાઈ ગયા? લે તનો સાસ મારે ગયો. અરે તારી જાતની કાગડા. તો સે આ જાનબાઈ એનું મંદિર છે, એ તો તમે જોયું હતું, એ પેલા હું આવ્યો હતો. આ કૂતરાને જ નગર હે ને, આ કૂતરાને કેટલા કૂતરા હોય. જય માતાજી. આવીને કાં ગો?
લે લાવો મને હું સવારતા જાનબાઈમાં. તો મિત્રો માનતા હતા સડાવતી જાય, કાગડો કદનો માંદો લાગે ને દહીં દૂધ છે ને પાછું ઘેર ન લઈ જવાય, આ કાગડા ને કૂતરા ને પીએ જાય. તો હાલો હવે ભાગીએ. હવે આપણે જવાનું છે દેવરિયામાં. પેલું મિલકીને એમ દિવેલ છે ને. ઓ હે મિત્રો, આખા ત્રાવમાં કમર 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 સસ્તા ખરી, તાણ વગરનું કમળ છે. અહીં કમળ નીકળે ગયા ખીલ્યા ને કમળ. ઓહો હો, ગોરસેર ગામની અંદર ત્રાવમાં કમળ, પાછા લાલ કમળ. આ કમળ માતા એની બહુ સડે. બારી અને અંદર ગમે એટલું પાણી હોય ને ઉતરે જાય કમળ હાટું થઈને. તો આ છે લોડિયાઈનું મંદિર ને વાલીમાં દીવો પૂરે. જય માં લોડિયાઈ. દિવેલ નાખી દીધું ને. મિત્રો અમે હે ને દેવેરિયામાં પૂગ્યા ગયા. મારી માનો ફોન આ ચાલુ છે. બોલો મિત્રો, કા મારી ફૂઈ? એ ફૂઈ નહીં, મારી આંગીત ફૂઈ, મારી આંગીત ફૂઈ કા
સીધા પાણી પીવડાવે દે.
ગોતવી પડી. તો મિત્રો રાંભી ફૂઈ છે વાં બેઠા ને રાંભી ફૂઈને હમણાં થોડાક દી મજા નહોતી. કામ હાંભો જા ઈ કે કે રાંભી ફૂઈ હારું. એ તો તમારા ઘેર આવ્યા, એમ તમારા ઘેર આવ્યા. એ હવારમાં મને કાં ખબર હતા. સીતારામ આ કામ હાથમાં કર્યું?
હાથમાં તો ભાઈ આમાં પઠાણમાં હમણાં આવે ઘરના કઈ નથી.
ઓયમાં આ કામ થયું?
હું એક લાકડું લાગ્યું, રોટલો ખોરતી હતી ને લાકડું લાગ્યું એને.
ઓહો મિત્રો, આ આવાજ કરતી હોય મારી ફૂઈ છે, મારા બાપાને મોહિયાણ બિન થાય.
પણ નાથો અપલખણીનો રાભી અપલખણીનો ડાયરું કપવા વાળા હોય.
નાથે બાપુ પડ્યા, તું અહીંયા આ કામ કર્યું?
હા, તો ખરી માતા જોરદાર.
ઓયમાં ઓયમાં. તો મિત્રો મારી ફૂઈ છે ને એકદમ હહામણી છે અને હાવ એકદમ રાંભી ફૂઈ પાસે આવીએ ને એટલે આપણું દિલ ખુશ થઈ જાય, મજા જ આવે, આનંદ આવે, આનંદ બેહવાની.
હે હા હા ને મજા આવે ઘણી. હા, મારે ઘણી મજા કરવા જવું પડે.
ઓય તો મિત્રો જો આ છે ભાતાની ઝૂંપડી.
આ ઝૂંપડીની અંદર પવન આવે કંઈ ઘટે નહીં, એસી જેવો આથી. અમારે લાખીમાના ભાઈનું ઘર છે, મારા બાપાની મામા. તો આપણે છે ને હાલો ભીંસ જોવા જઈએ. ભીંસ તો તમે જોઈ છે, હું સારા તાર બ્લોગ તો બનાવવા ભીંસનો. ત્યાં બેઠી ને બાકી હાથીનું બસું. એ એવડ્યો જનાવર થઈને જીપ કાઢ, એવડી તો માથે ચડી જાય પાડે ને. થોડુંક છે ને મેનેજમેન્ટ ને નથી, બે વર્ષ થયા એમની એમ છે. દોવા દેતી હતી હમણાં સુધી તા, એ પાછું પાંચ છ મહિનાનો ગાભ છે કામ, નકર ભીંસ બહુ સારી. આની માની માં અમારા પાસે હતી, એ પણ અમે આથી જ લેતા હતા. તે આજથી લગભગ પાંચ આઠ સાતક વર્ષ પહેલાં પચાસ હજારની તમે લીધી હતી આની માની માં. એટલે આની માની માં એટલી કંઈ ઘટે નહીં. અટાણાના સમયમાં જો એ ભીં અમારે ઘેર હોય ને તો અઢી લાખની ભીં થાય. આથી પણ ખરો, આથી પણ રૂપારી. આવા હિંગ પાક, આવા હિંગ નહોતા, જાફરી નહોતી, હોતી હોતી દેહી જાફરી, પણ આ આથી દિલનો બાંધો, કટ કન્ડિશન બહુ સારી. આનું તો ઢીંઢું ને હેઠું છે, ઓલી ભીંતા નથી જે અમારા પાસે હોતી તો રૂપનો કટકો. એક જ વેતર વિયાણી હો, હજે એક જ વેતર વિયાણી. મેનેજમેન્ટ ને ટૂંકમાં બીજો કોઈ વસ્તુનો વાંધો ને. આ કોરા પાડી ઉઝેરી, આ કોરા ખડેલું હે. બાકી ખાધે પીધે હખણી છે, બીજો કઈ હોય કે ન હોય. કાંઈ ભણી તો હોય કે કાં હોય કે એમાં કંઈ દેખાતું નથી. ખાઈ ખાઈની લોહી છે બાપુ. આ રાંભી ફૂઈ છે ને એ બહુ નીણ નાખે, એને છે ને શોખ બહુ ભીંનો. કઈ છે દસમાં બેઠો ભાઈ, દસમાં બેઠો ને.
આ ઉવાળે ને મોળીભાઈ.
હા ભેરું છે, સીપી ઓલો ખુલતા
એ વસ્તુ
સારી.
હવે આખો રહી છે.
હમ સહી કરા.
છે મામા?
હા, ભીહું બે કરે છે, બે કઈ.
હા, એટલે આ તો પાણીમાં બેઠી, આ તો ઉતારી જ લાગે હશે.
પરવા પાંચમા મહિને વેણી છે, અઢાર.
પાંચમા મહિને અઢાર તારીખે કારડી લાગે.
માં જેવી છે.
તો મિત્રો અટાણે વાગ્યા સાડા ચાર ને અમે છે ને ગોરસરથી છે ને અટાણે સાઈડ મેં ખાલી હાથ પગ ધોયા ને એટલી જ વાર લાગી. તો એ છે ને આપણે બે ત્રણ દી છે ભીહું ધમાર્યું નથી ને, તો આસ્તા ભીહું ધમારવાની છે કે બે ત્રણ દી લાઇટનો કંઈ વેત નતો. તો હાલો અટાણે ભીહું પેલા ધમારે નાખીએ પછી ખડવા જવા જઈએ. ને આ સાંજી છે સાંજી એકદમ જોરદાર કલાકારી આવે, તો આપણે ના જવાનું છે ને બ્લોગમાં કન્ટિન્યુ થઈ જાય એટલે સાંજી જોવા ચડીએ તમે ને સાંજીની રમઝટ બોલાવી. આપણે તો સાંજીની જ રમઝટ બોલાવવાની છે. આ કરો તો હર્ષદભાઈ ગોલો ખાય,
આપણી રમવાની છે હો.
તારે આવું
મારે તો આવવું પડે ને.
તો ગોલો લાવી પેલા સમસી જવાની કે
આ વહેલો આવ્યો, હું તો પાંચ વાગે આવવાની.
આ સાડા ચાર વાગે
હા હા ક્યાં હા હા ક્યાં.
એટલે લા એક
આ બી કાકા.
બી ખાય
હા હા
મને કહ્યું તું ખાય ને. આ માથામાં કામ કવાય નાખી કામ.
હા. ખાલી. નાઈન.
તો મિત્રો તમારો ભાઈ એકદમ થઈ ગયો છે રેડી સાંજીમાં જવા માટે. હર્ષદ પણ તૈયાર થઈ ગયો, તો વીટી બીટી ઠપકારે લીધી બે હાથમાં. વીટીઓ વગર તો આપણી મેળ જ ન આવે. વીટીઓ કાઢતા એટલે બે દિવસ પણ દોરો બોરો ઠપકારે લીધો. તો હાલો જવાનું છે સાંજીમાં. તો હર્ષદ તૈયાર થઈ ગયો. પહેલાં તો છે ને કેરીઓ રણીઓ લઈ ગયો. વાલમાં કાં કેરીઓ કેરીઓ તું હા આ પડ્યું તો હાલ એક કેરી પહેલાં ખાવી પડી. એ કે કે કેરી મારું ફેવરેટ ફળ છે ને કેરી આ તો મારી બીન વની આ ને મારી હગી બીન નકર તો એની બે બીન ભાઈ પાટ પાડતા કેરીઓનો, એટલું કેરીઓ ખાતા. એ ઓછી મજા આવે કે બીન હાહરે રહી ગઈ પછી તો આ ધ્રાબો નાખેલ છે, કામ કે ધ્રાબો કે દાબો કે જે કહેતા હોય. ઓહો, આ તો બધી પાકલ છે.
બે મારવા દે, બે કેરી હાલો ખાઈ નાખીએ પછી જઈએ. તો મિત્રો હે ને અમે મામા ભણે છે થઈ ગયા ત્યાર સાંજીમાં જવા. હું તો તમને આ કહી દીધું હતું. જો મેં નર્સરી સફેદ સફેદ ખમીસ પહેર્યું, પછી જીન્સ જીન્સમાં ફેરશે, પાછા બે મામા ભાણે સેન્ડલ પહેર્યા, બસ એમ નેફોને જ દેખાડો હર્ષદ. હાલો તો થઈ ગયો રેડી ને બે મામા ભાણે કેરીઓ ખાઈ લીધી. એમ હાલો અમે જઈએ લોકમાં કન્ટેન
નાકી નાકી જેને તમે દેખાડજો તો આ લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો, તો મેં તમને ભૂલતા નહીં.
તાની. હાલો તો છે ને જો ભીહું ને હું કમ્પ્લીટ કામ કરી લીધું, આખું હું આજ વહેલું કરી લીધું. ન કહું એ બોલાય મેં મારી ભીહને રાવા દે કા આણી તો જો હેઠું નાખી દીધું.
આ તાલા.
તો હાલો
ના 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 ના, આપણી દાદી કયા કે ક્યાં ગઈ?
તો મિત્રો ડેકોરેશનમાં તો કંઈ ઘટતું નથી, એકડો ડેકોરેશન કર્યું. તો હું હર્ષદભાઈ પૂગેગા હજે એન્ટર થયા
કાકા
હમ.
ને અંદર હર્ષદ ફાંકા મારતો જાય મોટા મોટા. હર્ષદને ઝીકવી હોય એટલે કંઈ નહીં. આગળ જો સહપરિવારનો ફોટો છે ને ના જઈને ઊભી હર્ષદ.
હા.
પછી એ કહે કે આ આ છે ને આ છે, એ તો ક્યાં જઈને ઓળખતો હોય કે આ કોણ છે કે કોણ છે કે ને કે.
અરે પૂજે હા.
તો અંદર એન્ટર થયા તો પહેલાં તો શરૂઆતમાં ગણેશ બાપાના દર્શન થાય.
ગણેશ બાપા પાસે ઉભે દાદા, ગણેશ બાપા પાસે.
તો ગણેશ બાપા પાસે હર્ષદભાઈ જાય. હર્ષદ તારો એક મસ્ત ફોટો પાડેલા.
ઓય ભગત વીટી આવ્યા કેમ
તો મિત્રો હે ને ઈશ્વરભાઈ તો હમણાં ભેળા થઈ ગયા.
ભાઈ ભાઈ આવ્યા વિવાહ
તો વિવાહમાં આવ્યા, ખખરી આવ્યા ને હા પરિવાર.
ફકરિયા છ પરિવાર.
આપણો છે ભાવેશભાઈ. ભાવેશ તારે કઈ કેવું હે? રેડી એવા બાલુભાઈ જો આવી ગયા છે.
એટલે આમાં આવીએ તો ખરી ને આમ અવરો કોણ છે.
તો મિત્રો જો ઓર્કેસ્ટ્રાની તૈયારીઓ થાય, કલાકાર તો કાર આવે છે, અમે ભૂખ્યા છે, અમારે ખાવાનું બાકી છે. ખાઈએ તો પગમાં જોર આવે, નકર જોર કાં
અને આપણી સમાજમાં ખૂબ જ જૂનું ગવાતું ગીત આજકાલ બહુ જ પ્રચલિત છે સાહેબ, તમને સંભળાવું.
કાં આવ્યો તો.
બહુ જૂનું લગ્ન ગીત છે. મારો વીર નાનો ને વીર રાડો, મારો વીર નાનો ને વીર અરે બંદૂક રાહડા રમાડે એ વાયુ આખા ગોમને નચાવે. હા ત્રોલી હા. રાજી રાજી મારી મારી હોય રાજી રાજી. એ પછી જગ્યા હું કરતો હાજી હાજી રે, પછી જગ્યા હું કરતો હાજી હાજી રે, રાજી રાજી એ રાજી રાજી એ રાજી રાજી કાતરાળ મારી હોય રાજી, બધાય પર રાજી, બધાય પર રાજી. અરે ખોડલ ના પ્રતાપે જોને હુકમ મારા હાલતા, હુકમ મારા હાલતા, મોટા મોટા માની આપતા. અરે ખોડલ ના એ તમે જસોદાના દયા રે વાલીડા મુરલી વાળા રે, એ તમે જસોદાના દયા રે વાલીડા મુરલી વાળા રે. લાગો મને વાલા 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 વાલા, ખમા ખમા અરે ખમા ખમા ખોડિયાર રે જોગ માયા માયા, અરે ખમા ખમા ખોડિયાર રે જોગ આઈ જાવે છે રે. એવા ભણકાર વાગે છે રે, આને ડગો ડગ આઈ આવે છે એ મઢડા વાળી માત આવે છે, એની કૃપાથી મેં પથડા કાપ્યા રે. એ બાવીસી માત જાગે છે રે.
રે હમ માનો. ઓ ક્યો તો ગોરાધે તોને મેડિયું ચણાવું અને ટોડલે મોર ચિતરાવ મારા રે હમ માનો રે. તમારા દલડાને, તમારા રુદિયાને, તમારા દલડાને વાલો મારા. રેવલ જોતો છે
સારો સારો.
રસુલાએ હાથ માર્યો. રેવલ જોતો છે
જુનાગઢ મારે.
રસુલાએ.
ઓહો ધાન્ય ધાન્ય દીપ જાવતી માતા મેરાણી આવાવી. ઓહો સરખે સરખા સરખે સરખા એ કોઠિયા રામે કેદી દડે ગોંડ રે. વાઢોલ.
વાઢોલ મારે રે સરખે સરખા ગોઠિયા રમે દેવી દળે બંધ રે. અરે મારિયો દડો ને લાગ્યો મેણો, જીવવો થઈ ગયો રે. એની ઉંમર નાની ને હિંમત મોટી, ઘણ ઘણ લાડ કરો એની. દ્વારિકાના દેવની ધારી ધારી. હર નીત ઉઠીને દ્વારિકા જાવું ને રણવારણ છોડરા. હર નીત ઉઠીને દ્વારિકા જાવું રે રટવારણ છોડરા. હે વહમી વેળા વિજાતની માથે, વહમી વેળા વિજાતની માથે કરે વાયુ કીર્તન, ભક્તિની જાતની ભારી, દ્વારિકાના દેવની ધારી. જય વિજાત ભગત, જય વિજાત ભગત. એ ભક્તિની જાતની ભારી, દ્વારિકાના દેવની. આ પાઘડિયું, આ પાઘડિયું પગરી મે હોય લઈ લીધી વજા બાકડા વાગે, કાયાની જંગીએ રે વાગે, જંગીના ઝાડવા વાગે, કાઠાની માયા રે રે કાટા રે કાટા. હે હવે જીવીએ છે તારે આસરે રે હોસરા એ રે હોસરા. એ હા.
ઓહો મિત્રો, સાંજી રમ્યા બાકી નહીં ને તાણી ટીટોડો રમવા હાલે અહીં હાલ નહીં, એ તો આવતો ને વરરાજો આપણા બાકી નહીં એવા સાંજી રમ્યા બાકી નહીં એવા. સાનું સા પીવો ને તે સા પીવો. તો મિત્રો સાંજી રમ્યા આમ ઝટ બોલાવી દીધી. હાલો એ ભાગ્ય ઘેર. હાલો મિત્રો, હવારી નવા બ્લોગમાં મળ્યા. હે
લાઈક કરજો.
હા.